ના ઉમેદવાર શ્રી આનંદભાઈ આજે આપણા ગામમાં પધાર્યા છે. તો સૌપ્રથમ તો આપણે આનંદભાઈનું સ્વાગત કરીએ અને ખૂબ ઘણી લીડથી એને આપણે વિજેતા કરીશું અને વિજેતા થશે જ એવી આપણે શુભકામના પણ પાઠવીએ. અને અનંતભાઈ નેતા તો બહુ જોયા આપણે, પણ એક અનંતભાઈ એવા નેતા છે કે આપણે ખરેખર તો ચૂંટણી હમણાં આવીએ તો અનંતભાઈને કહેવું છે કે તમે હુઈ જાઓ, અમે મહેનત કરીએ. કેમ કે બીજા નેતાને આપણે ચૂંટે અને પછી ત્યાં જઈને ઊંઘી જાય, ત્યારે અનંતભાઈ સાથે ચૂંટણી પહેલા આપણને મદદ કરે. એટલે એ તો એક અનંતભાઈ ફરવું પડે, બાકી આપણે બધાએ કહેવું જોઈએ કે હવે તમે હુઈ જાઓ અને અમે મહેનત કરીએ, બરાબર કે નહીં? એટલે આપણે ખૂબ ખરેખર મહેનત કરીને આપણે ગામમાં પણ, આપણે આમ તો કોંગ્રેસી ગામ છે જ, પણ જે લોકો થોડા ઘણા આમ તેમ થતા છે તેને આપણે પર્સનલી જઈને અનંતભાઈ વિશેની બધી માહિતી આપીને સમજાવવાનું. આપણે ઘરે જઈને બીજે ને આપણા સગાવાલા નેતા હોય, જે થોડુંક પણ આમ તેમ કરતા હોય તેને સમજાવીને આપણે ખૂબ ઘણી લીડથી આપણે અનંતભાઈ સાહેબને જીતાડીશું. પછી આપણે ઊંઘ્યા કરવાનું છે, હમણાં આપણે જાગવાનું છે, અનંતભાઈને હુઈ જાવ એમ કહેવાનું છે, પણ તો પછી હું અનંતભાઈ લડે ત્યાં જહે ને લડશે જ 100% આપણે, કેમ કે એ વાંસદાના ધારાસભ્ય અને કંઈ પણ અહીંયા પ્રોબ્લેમ હોય તો ત્યાંથી અહીંયા આવે. તો હવે તો આપણે વલસાડના એમને બનાવીશું તો 100% આવશે જ એમ, એમાં કોઈ શંકા નથી. એટલે વધારે આપણે ટાઈમ નથી લેવાનો, ત્યાં કરંજવેરી મિટિંગ છે ને ત્યાં રાહ જોઈ છે બધા, એટલે આપણે ફક્ત હવે અનંતભાઈને સાંભળીને પૂરી કરીશું મિટિંગ.
સૌને નમસ્કાર. હું સૂત્ર બોલાવીશ. લડેંગે, લડેંગે, और લડેંગે, और લડેંગે,
જીતેંગે, જીતેંગે, और જીતેંગે, और જીતેંગે.
ભરમદેવના પટાંગણમાં આપણે સૌ ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુરેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત દરેક સમાજના મોરચે લડવાનું હોય ત્યારે કમલેશભાઈ હાજર જ હોય. એવી જ રીતે આપણા સરપંચ રાજેશભાઈ, ધીરજભાઈ, અમારા ગામના સરપંચ અને વાંસદા તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ એવા મનીષભાઈ, ચીમન કાકા, તમામ વડીલો, આગેવાનો, બહેનો અને ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, આજે આપણા વિસ્તારમાં અમારે વાંસદાથી કેમ અહીં સુધી આવવું પડે? આપણે શું કરવા જળ જંગલ જમીન બચાવવી પડે? આપણે શું કરવા આ વલસાડ લોકસભાની ચૂંટણીમાં અમારે આજે રાજેશભાઈ આખો દિવસ અમારી જોડે જ હતા. શું કરવા માટે આપણે આટલા દોડધામ કરીએ? પરંતુ બે વખત વિધાનસભાની ચૂંટણી લડ્યા પછી, જીત્યા પછી ખૂબ નજીકથી ગાંધીનગર વિધાનસભા મેં જોઈ છે, ત્યારે સૌથી વધારે આખા ગુજરાતમાં કે આખા દેશમાં પ્રશ્નો હોય તો એ આદિવાસી સમાજના પ્રશ્ન છે. એ પ્રશ્ન શિક્ષણનો હોય, એ પ્રશ્ન આરોગ્યનો હોય, એ પ્રશ્ન રોજગારીનો હોય, એ પ્રશ્ન જળ જંગલ જમીન બચાવવાનો હોય કે કોઈ પણ હોય, એમાં સૌથી મોટું કોઈ જો ભોગ બનનારું કોઈ હોય તો એ આદિવાસી સમાજ છે. આ તો સારું છે, ઘણા બધા આદિવાસી અધિકારીઓ આપણા વિસ્તારમાં એક એવી સેવાની ધૂણી ધખાવી છે જેના કારણે આપણે બધા ટક્યા છે. ત્યારે તમે જોયું હશે, અમે વિધાનસભા પણ ગજવીએ છીએ. વિધાનસભામાં આપણા પ્રાણ પ્રશ્નો હોય, ગરીબ વર્ગના પ્રાણ પ્રશ્ન હોય, નાના સમાજના પ્રાણ પ્રશ્ન હોય, ઓબીસી સમાજના પ્રાણ પ્રશ્ન હોય, મુસ્લિમ સમાજના પ્રાણ પ્રશ્ન હોય કે આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન હોય, દરેક જગ્યાએ આપણે કંઈક ને કંઈક અમારા ભાગે જે આવે, લડવાનું આવે તો લડીએ છીએ. એ ઉદ્યોગોના પ્રશ્ન હોય, એ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના પ્રશ્ન હોય, ભારતમાલા પ્રોજેક્ટનો પ્રશ્ન હોય, આ નેશનલ હાઈવે 56 જે જાય છે એનો સંપાદનનો મુદ્દો હોય કે પાવર ગ્રીડ પ્રોજેક્ટનો મુદ્દો હોય, દરિયાકાંઠાનો મુદ્દો હોય, અમને જ્યાં બોલાવે છે ત્યાં અમે જઈએ છીએ. અમે કોઈ દિવસ એમને એમની નાત જાત પૂછતા નથી. અમે કોઈ દિવસ એમને એમ નથી પૂછતા તમે કયા પક્ષના છે. પણ આપણે એક અધિકાર મળ્યો છે અમને, ધારાસભ્ય તરીકે અમે કામ કરીએ જ છીએ. અમારે હવે વિધાનસભા પછી લોકસભામાં પણ આદિવાસી સમાજના પ્રશ્નોને લઈ જવા અને એના માટે જ આજે આપણે ભેગા થયા છે. સવારથી અમે આખી ટીમ તાલુકા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ અમે દરેક ગામમાં ફર્યા છે. દરેક ગામમાંથી ખૂબ મોટો પ્રતિસાદ મળે છે. પરંતુ રાજેશભાઈ જે વાત કરી એ વાત ખરેખર આપણે ગાંઠ બાંધી લેવા જેવી છે. અમે ઊંઘવાના નથી આ ઇલેક્શન દરમિયાન પણ, પરંતુ અત્યારે 50 દિવસ બાકી છે. 50 દિવસ તમે મદદ કરો, પછી 1825 દિવસ જે આવે, એટલે કે 5 વર્ષના 60 મહિના જે આવે, તે દરેક વખતે અમે તમારી વચ્ચે ઊભા થશું. રાતે 12 વાગે કહેશો તો અમે એ લડાઈમાં પણ આવીને ઊભા રહીશું. પરંતુ આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, ઓબીસી સમાજ, અન્ય સમાજને કંઈ પણ જાતની મુશ્કેલી થશે, અમે એમની સાથે આવવા માટે બંધાયેલા છે. એમને અન્યાય થતો હોય કોઈ પણ જગ્યાએ, ત્યાં ન્યાય અપાવવા માટે અમે બેઠા છે. ત્યારે ખૂબ મોડું પણ થયું છે, આગળ આપણો કાર્યક્રમ પણ છે, ત્યારે ત્યાં પણ જવાનું છે. તમે બી બધા તે કાર્યક્રમમાં આવો એવી અભ્યર્થના સાથે વિરમું છું. સૌને જય જોહાર.
જય જોહાર.